સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં આવતા વોર્ડમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં વોર્ડ નંબર નવ, જે સયાજીગંજ વિધાનસભા વિસ્તારમાં આવતો વિસ્તાર હોય, તે વિસ્તારમાં એક કરોડ ને પંચ્યાસી લાખના જે વિવિધ કામો છે તે વિવિધ કામોનું ખાતમુહૂર્ત સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભા વિસ્તારમાં આવતા અ, જે અ, વોર્ડના જે કોર્પોરેટરો છે તેઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું.
વોર્ડ નંબર નવ સયાજીગંજ વિધાનસભામાં આજે લોક ઉપયોગી કાર્યોના એક કરોડ પંચ્યાસી લાખના ખર્ચે આજે વિવિધ તેર સોસાયટીની અંદર આરસીસી રસ્તા એંસી વીસમાં પેવર બ્લોક, પાણીની લાઈન, ગટરની લાઈન અને નાના ટીપી રોડના કાર્પેટિંગના કામો એક કરોડને પંચ્યાસી લાખના ખર્ચે તેર જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. વોર્ડના કાઉન્સિલરો જે રીતે પ્રજાની વચ્ચે સતત રહીને પ્રજા પાસેથી કામ લાવીને એંસી વીસના કામો હોય કે સરકારની ગ્રાન્ટ હોય કે કોર્પોરેશનની ગ્રાન્ટનો ઉપયોગ કરીને આ કામો અમે સૌ કરાવી રહ્યા છે. હું કોર્પોરેશનની અમારી આ કોર્પોરેટરોની ટીમ, અમારો એની સંગઠનની ટીમ, આ બધાને અભિનંદન પણ આપું છું કે જાગૃત રહીને સોસાયટીએ સોસાયટીએ ફરીને લોકોને જોડીને આ કાર્યક્રમો થઈ રહ્યા છે. જે રીતે ગુજરાતમાં પણ વિકાસની એક અવિરત વંજાર ચાલી છે, માનનીય મુખ્યમંત્રી પણ વડોદરા આવીને દર ત્રણ ચાર મહિનામાં સાતસો આઠસો કરોડના ખાતમુહૂર્તને લોકાર્પણ કરી રહ્યા છે, ત્યારે લોકોની અંદર વિશ્વાસ વધુ સુદૃઢ થયો છે અને લોકો પણ પોતાના કામો વધુ ઝડપથી થાય અને લોકો પણ પોતાના કામો બધા જ કામો થાય એના માટે સતત અમારી ઓફિસ પર અને અમારા કોર્પોરેટરોનો સંપર્ક કરતા હોય છે અને એના માધ્યમથી આજના સૌ કામો થયા છે. હું તમામ લોકોને આશ્વસ્ત કરું છું, ઝડપથી આ કામો પૂર્ણ થશે.